અરે બાપ રામે વાલી રામગરી સીતાને વાલા રામ. એવા અલ્પેશભાઈ માસ્તરવાળા એ પાંચસો ને એક રૂપિયા આપીને મારી ખોડિયારને બધા એકવાર જોરદાર તાળી સુધારો. ક્યાંક વાત. ભલો આપા જો જો. આછોટી લે જેદી સામુંડા વહે અનકા તો વહે આખી દુનિયાનો જોને દાતા, પણ ભૂખાને દેને મારી વિષ ભુજાળી મારી સામુંડા ભોજનિયા. એ તેદી ઓલો આખો જગરે સતરાયો સામુંડા.
યાદ મને આવે મારી ચામુંડા ચડાવે. એ વિજયગીરી બાપુના નામ ઉપર એક પાંચસો ને એક રૂપિયો આવે છે બાપુ. એકવાર જોરદાર તાળીથી વધારી લો. અને સાહેબ, વિજયગીરી બાપુ તો આ ધરતીની અંદર જેને અવતાર લીધો છે ને, ભાગ્યે જ મળે ને આપણા આ મલકમાં આયા છે સાહેબ. એકસો ને એક આપી ભગવતી બલાડ માને જે બોલાને બોલ બલાડ માત કી. મારી ધરણી વાગે મારી સામુંડા તમારી ડા, અરે રે મારી વાગી મારી મોલા કોટડા ના જોને લઈ કાંગરે પણ જાગો રે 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 રે. જાગો મારી જોગા પેલાની જોગણી માં. અરે રે બાપ, હુતીન મારી જદી બે હુંડણ મેલ અને હરાવો ડુંગર લઈ જેદી હોડમાં પછી જાગને મારી જ્વાલામુખી જોગણી હવે દૈત્યોએ માંડ્યો જગ ભેળવા બાપ. અને તેથી ભગવો ભેખ રાવણ દેવ જગદંબા જોગ માયા હાથમાં ડમર ડાક લઈ અને હુંઢણ મેલની અંદર વિશાલભાઈ જાય અને ધરણી જેદી ડાક વાગે ને તેથી આળા મૈડીને મારી ભગવતી વિહા ભુજાળી વી ભુજા હાથ ધારણ કરી એ તેદી આળા મૈડીને ઊભી થાય ને તેથી દૈત્યને કે ભાગવું ન્યા ભાગી જા, એ હાથમાં પાતાળમાં હોયો જાન જો ન્યાથી કાઢી ન માનું ને એ તો તો ચોટીલાના ડુંગર વાળી નાગણ નો કહેવાય. મારી બેઠી જેદી કોટડાના કાંગરે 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 અને મારી ઓલા કાળિયા ભીલને કોલે બંધાણી ચામુંડા. પંખીના માળા જેવડું કોટડા ગામ છે, કોટડાના કાંગરાની માથે મારી વિહા ભુજાલી ચામુંડા બેઠી છો બાપ. અને ભગવતી ક્યાં વાત, કોટડાના કાંગરાની માથે જેથી એમ કહેવાય છે કે મધરાતનો ગજરું બની જાય અને જસોપીર લાકડીના ટેકે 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 ભગવતી ચામુંડાની આરતી ઉતારવા જાય તેથી ચાર વાગ્યાનો પહોર બની જાય. એક હાથની અંદર ભગવતીના નામનું હવનિયું લઈને આમ આરતી ઉતારે છે ને એટલે આંખમાંથી ધડ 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 આંસુડાની ધાર પડી જાય. ભગવતી ચામુંડાને કહે છે કે મારા નોધારાનો આધાર, મારા જગદંબા જોગ માયા, મારી વિહા ભુજાલી ચામુંડા, મારી હું જીવું છું ત્યાં સુધી આ તારા કોટડાના કાંગરાની માથે ભૂખરા ડુંગર માથે આવીને તારી સેવા પૂજા તારા ધૂપને ધ્યાન કરીશ. હું મરી ગયા પછી આ કોટડાના કાંગરા ઉપર તારી સેવા કોણ કરશે બાપ? માં હું જીવું છું, મારા ઘરેથી બાઈ જીવે, અમે બે માણસ જીવી છીએ ત્યાં સુધી તારા કોટડાના કાંગરા ઉપર આવીને ભૂખરા ડુંગર ઉપર આ ખાંડિયા ત્રિશુલ આગળ ધૂપને ધ્યાન કરીને કરી જશું માં. પણ અમે બે માણા મરી ગયા પછી આ ડુંગરની માથે ભૂખરા ડુંગર માથે તારી સેવા કોણ કરશે?
અને સાહેબ દુઃખ પડ્યું હોય એને ખબર હોય દુઃખની વેદના કેવી છે. વીસી જેને કર્યો હોય ને વિશાલભાઈ, એ વીસીની વેદના તો એને ખબર હોય કેટલો સડે ને કેટલો ઉતરે ને કેટલી કાળી બળતરા આંગારા પકડે છે બાપ. આંખમાંથી આહુડું પડી જાય અને કોટડાના કાંગરામાં ઈ ભૂખરા ડુંગરની માથેથી ગેબી અવાજ કરીને ડુંગરના બે ભાગ પડી જાય છે બાપ. અને જ્વાળામુખી જોગણી મારી સામુડા જાગીને મારા જહલાને કેસે માગી લે, મારા જહલા દીકરા માગી લે, માગી દુનિયામાં નો આપું ને તો તો કોટડાની કાળી નાગણ તારી ચામુંડા નો કહેવાય બાપ. માં મારી તારી આગળ ધન દોલત દર દાગીના હીરા માણેક મોતી કઈ રાજપાટ માગવા નથી આવ્યો દેવી, પણ મારી હવે મારી પંચોતેર વર્ષની ઉંમર થઈ છે, હવે તારા કોટડાના કાંગરા માથે મારે સડાતું નથી ને હવે જીવાતું નથી ને મારેથી હવે ધૂપને ધ્યાન નહીં થાય માં. નાભીમાંથી સાહેબ અવાજ થાય ને અહીંથી, એટલે દુનિયામાં દેવીને જાગવું પડે, જવાબ આપવો પડે. તેથી જ્વાળામુખી જોગણી સામુંડા જાગીને કે જલા એ મારા દીકરા કાલ દી ઉગી જાય અને પ્રભાતનો પોર બની રાજા કરણની વેળા થાય અને તારા ઘરેથી જે બાઈ છે એને મારી સામે ખોળો પાથરીને બેહાડી દે, દુનિયામાં જગતમાં માગે એ ન આપું ને તો કોટડાની કાળી નાગણ ચામુંડા ન કહેવાય બાપ. પણ સાહેબ દી ઉગી જાય, પ્રભાતનો પોર બની જાય, રાજા કરણની વેળા થાય ને ઘરેથી જે જહલાની બાઈ હતી ને લાકડીના ટેકે ટેકે ધીમે ધીમે ડોસી થઈ ગયેલી આવી હો બાપ. આવીને જગદંબાની સામે ખોળો પાથરીને દુનિયામાં જગતમાં મેણું માથાનો ઘા કહેવાય, મેણું કોઈ દી ખાવું નહીં. તેથી મારી સામુંડાને કહે છે, માં હે મારી કોટડાની કાળી નાગણ જ્યાં સુધી જોવાની હતી ત્યાં સુધી તને હરખના હિલોળા ન આયા. હવે તો મને ગટપણ આવ્યું, મારે ભીંડી તણા વાર, મારા પાપણે પાણી જરે, મને નાવણ વિસરી ગયા. હવે તો દુનિયામાં જગતમાં મારી ઉંમર થઈ ગઈ, હવે તો ગહડી ઉંમર થઈ ગઈ ને હવે તને હરખના હિલોળા આવે ચામુંડા, મારે શું કામના બાપ. અને તેથી જગદંબા ચામુંડા કહે છે કે ભાઈ તારો ખોળો તો પાથર અને ખેડૂતના ઘરે જુવાર હોય ને એ ચામુંડા કે મારા હાથમાં આપી દે ને તારા ખોળાની અંદર નવ દાણા પડી જાય. એ નવ દાણા પડી જાય, નવ દાણા દી ઉગે અને મારા કોટડાના કાંગરાની હામું જોઈને, મારા ખાંડિયા ત્રિશુલ હામું જોઈને નવ દાણા જે કે નહીં ગળી જા. અને તેની જગા ભાઈના ઘરેથી બહાર હતી માતાજી ચામુંડાને કહે છે પછી મારી શું કરવું? અને તેથી મારી જ્વાળામુખી જોગની ચામુંડા કે બાઈ નવ દાણા ગળી જા, કોટડાના કાંગરાની હામું, મારા ભૂખરા ડુંગર હામું, ખાંડિયા ત્રિશુલ હામું ગળી જાય એટલું તો નહીં, પણ જુવાનીમાં તો દીકરા હવ જોર જબરી જોરાળી દેવી આપે. પંચોતેર વર્ષની ઉંમરે જાતી જિંદગીએ તને દીકરો આપીને તારા વાંઝિયા મેણા નો ભાંગી નાખું ને એ તો તો કોટડાની કાળી નાગણ ચામુંડા નો કહેવાય. બાપ મારી કોટડેથી મારી ચામુંડા કદમ માંડ્યા માંડ્યા મારી ધીમા ભરો ને મારી ચામુંડા તમારા પાવ. પણ ધીમા ધીમા ભરો ને મારી ચામુંડા. મારી આઈએ રે વાતને બોલાણીઓ, બોલાણીઓ રે બોલાણીઓ. જય આદિયા સકર, જય આદિયા સકર.
મામા એ મારી બુટ કે મારા બુટાકા અનવલી વિધોણિયું થી જે દિન ધાય ધાય પણ લેને મારા મેરિયા યકોતાન તારા જમણે જમણે હાથ એ તેદી માનું સડે મને તેદી ઓલી વાટ હારી ઝોલા પરી જોને બૂટ ને યાર. અને સાહેબ બગોદરા બગોદરા થી એમ કહેવાય છે વટામણ ને વટામણ ની વસે છે ને એમ કહેવાય છે કે અણીજનું પાથર આવે ભોરખીની ફાટકે જેથી રેલગાડી નીકળી શકે. અને રોજગાના પાથરમાં અણીજના પાથરમાં બેઠેલી મારી વાઢાળી કે હું બેઠી હોય તો અંગ્રેજ સરકારની ગાડી આવી છે એમ નામ જાય ને તો તો મને બૂટ વાઢાળીને ખોટ પડી જાય. બાપ બોલો, એ મારો વ્યવહાર દીધા વગરની તારી રેલગાડી કાળી મોઢાળી અહીંથી જાય અને અમદાવાદ કાલુપુર થી નીકળે ને કદાચ બોટાદના જંકશનમાં જાતી સાહેબ હોય એ વખતમાં. અને તેથી ફિરંગી કે અમે નો દેવી, I don't care, અમે નો આપી સાહેબ, અમે નો દેવી. અને તેથી મારી વાઢાળી કે મારે આવવાની જરૂર નથી, અહીં બેઠા બેઠા ફૂંક મારું ને તારું એન્જિન બોટાદમાં હોય ને તારા ડબ્બા પાછા જો કાલુપુરના સ્ટેશનમાં નો નાખી દઉં તો હું વાઢાળી બૂટ નો કહેવાય બાપ. અને તેથી રેલગાડી રોકી છે પણ કેવી રેલગાડી રોકી માએ આગ ગાડી રોકી જો. અને અહીંયા એ બલાડ મને માનતા હોય એટલે એવું નહીં, એ બૂટ બલાડ બૂટ બલાડ અને બેસરી અને સોથી બાલવી ચાર બેનું છે સાહેબ. એમાં અહીંયા રંડોળાના પાથરમાં એક નહીં પણ બત્રી ગામના તોરણ બાંધીને મારી બલાડ બેઠી છે સાહેબ. અને ભાઈ આજથી ઘણા સમય ટાઈમ પહેલા અમારા અશોકભાઈ, અમારા મગનભાઈ, જો કે રંડોળાના ઘણા વ્યક્તિઓ આખું કામ મને નામથી ઓળખતું હોય, ઓળખાણ દેવાની જરૂર નથી સાહેબ. અને ખરેખર ખરેખર વિશાલભાઈ આ સ્ટેજ ઉપર બેઠો છું, ખોટું નહીં બોલું સાહેબ. મારી પ્રગતિ અને હું કલાકાર બન્યો ને સાહેબ, આથી અગિયાર વર્ષ પહેલા હું અહીંયા આવ્યો હતો, જેથી માતાજીની પ્રાણ પ્રતિષ્ઠા કરી દીધી. અને ત્યાંથી આ બલાડને કીધું તું મારી જોજે હજી નાનો કલાકાર છું. જેથી મારી બલાડ આવીને કીધું બેટા દુનિયામાં નહીં, જો દુનિયાની બહાર ડંકા ન મરાવું ને તો તો રંડોળાની ગાંડી બલાડ ન કહેવાય સાહેબ. અભિમાન નહીં, વિશાલભાઈ, અભિમાનથી નહીં ના મારો ભાણો જે છે સાહેબ. તેથી પહેલી વાર મારી યાર આવ્યો ને તેથી મંજીરા વગાડતો હતો, તેથી કીધું તું મામા આ ગામની જો બલાડ હાકા પાયે છે હો. મેં કીધું કેમ? કે અહીંયાના તેજનું કાંઈ નામ નથી લેવાય એવું. તેથી કીધું તું બેટા આજ મંજીરા વગાડે છે, એકવાર જો સ્ટેજ નો બાદશાહ બનાવી દે ને તો રંડોળાની ગાંડી બલાડ બનાવી દે, બાકી કોઈની તાકાત નથી સાહેબ હો. એટલે અહીંયા ભગવતીમાં બલાડમાં માં બહુસરમાં મારી આઈ ભગવતી બૂટમાં આયા છે, એટલે જાદુ કહેવાય નહીં, બોલાય નહીં, સમજવું નહીં, કાંઈ ટકોર કરાય નહીં. એટલે બે હાથ ઉષા કરીને તાલી પાડે ને તાલી પાડે બાપ લાગી પંકજભાઈ રાવળદેવને આપી દીધું સાહેબ. બે વાત હા સમજણ. એક રેલ ગાડી રોકી માએ, રેલ ગાડી રોકી જો. આ એને જવાની બૂટ માએ રેલ ગાડી રોકી.
રેલગાડી રોકી માએ, રેલગાડી રોકી, અરણવાળા ભૂત માય, રેલગાડી રોકી.
મારી અંગ્રેજ માયા.
મારી જૂનામાં પડ્યા જેદી ગોતા અનવયા ભુવાથી જેદી ઉકલે જ નાય જ નાય. મને બોલાવો બોલાવો મારા મેંદા કોઈ જોગરાણાના ગુંગસિયા ભુવાને જઈ બાબા એ તેજી ગોતા યુકલે મારા ગઢ સુનાના મારી ગાંડી જો ને ખોડિયાર ખોડિયાર.
મારી પુતાર વિના મારી ખોડિયાર ઉઠો નહીં, મારી ઉઠો નહીં ખોડિયાર. મારી ક્યાં ગઈ, ક્યાં ગઈ મારી ગળધરાના ઘાટની, મારી મોરા ઘાટની, મારી મોમડિયાની, મારી ખોડિયાર ક્યાં ગઈ? ગળધરાની ઘાટની અંદર જઈ અને ઉપર કોટના કાંગરા માથા ઉપર ચડીને હોમલ દે પરમાર જગદંબા જોગ માયાને નેજવા કરી કરીને જોવે છે કે માં ખોડિયાર, મારી હાથ હાથ રાણી, હું આઠમી હોમલ દે પરમાર, મારા ગઢ સુનાનું રાજ વાં જીવ જાય છે માં. અને તેથી મારી ગળધરાના ઘાટની હામું જોઈને મારી ખોડિયારને બોલાવીને અડધી રાતનો સમય ત્રણ વાગી જાય. રાતના ત્રણ વાગે મારી ગળધરાના ઘાટમાંથી ધડધડતી દોટ મૂકીને ઉપર કોટના કાંગરે આવીને મારી ખોડિયાર કહેશે કે માગી લે હોમલ દે, માગી લે બાપ.